Friends, welcome to Meaning in Gujarati channel. Periwinkle. Periwinkle શબ્દનો અર્થ આછા વાદળી રંગના ફૂલોવાળો એક બારમાસી વેલો કે નાની ગોકળગાય જેવી એક ખાદ્ય દરિયાઈ માછલી થાય છે. Periwinkle શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. Children have collected some periwinkle flowers. અર્થાત બાળકોએ કેટલાક Periwinkle ફૂલો એકત્રિત કર્યા છે. એક બીજું ઉદાહરણ જોઈએ. Some periwinkle contains alkaloids that are used in medicine. અર્થાત કેટલાક પેરીવિંકલમાં આલ્કલોઇડ્સ હોય છે જેનો ઉપયોગ દવામાં થાય છે. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.